કરજણ નગરમાં નવગ્રહ શનિદેવ મંદિરે આવતીકાલે મહાશિવરાત્રી પર્વ તહેવારની ભવ્ય ઉજવણી થશે. કરજણ નગરમાં પહેલીવાર દશનામ જૂના અખાડાના સાધુ સંતો તેમજ નાગા સાધુ કરજણ નવાબજાર ખાતે આવેલા નવગ્રહ શનિદેવ મંદિરની પાવન ભૂમિ ઉપર આવતીકાલે શિવરાત્રીના પવિત્ર તહેવાર નિમિત્તે પધારી રહ્યા છે. જેમાં જે જૂનાગઢમાં નાગા સાધુ જે રવેડી કરે છે તે રવેડી કરજણમાં સૌ પ્રથમ યોજાવવા જઈ રહી છે. રવેડીમાં જલારામનગર આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી, મહંત શ્રી કમલાનંદ ગીરી, દસ નામ જૂના અખાડાના સાધુ પોતાના લિંગથી ફોર વ્હીલર ગાડી ખેંચી સનાતન ધર્મના સાધુ પોતાની શક્તિનું પ્રદર્શન કરશે. જે નાગા સાધુ શિવરાત્રીમાં જૂનાગઢમાં જોવા મળે છે તે જ નાગા સાધુ સૌ પ્રથમવાર કરજણ નગરમાં આવતીકાલે શિવરાત્રીમાં જોવા મળશે. માટે કરજણ નગરના તેમજ આસપાસના ગામડાઓના ભાવિ ભક્તોને નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી કમલાનંદ ગીરીનું ભાવભીનું આમંત્રણ.
ओम नमो नारायण। नमो नारायण भक्तों और गांव वालों, नगरवासी निवासियों, सबको निमंत्रण है श्री राजूगिरी महाराज जी के तरफ से शनि मंदिर करजन और शिवरात्रि का महाउत्सव में जो प्रोग्राम आयोजन किया है, इनसे यही निवेदन है कि सभी गांव वालों, नगरवासी निवासियों दर्शन करने के लिए आना और प्रसाद भी दर्शन करके लेना। ओम नमो नारायण।
कल प्रोग्राम में क्या क्या आयोजन है?
आयोजन अब साधु संत का तो बहुत कुछ आयोजन होते हैं और शिवरात्रि का महाउत्सव में एक नंबर श्री दिगंबर बन के रहते हैं, विभूति लगा के रहते हैं और किसने तलवार खींचते हैं, किसने गाड़ी भी खींच लेते हैं लिंग से, और जैसी जैसी भावना है वैसे वो कर सकते हैं। तो आप लोग सबने दर्शन करने के लिए आना, ये राजूगिरी की तरफ से निमंत्रण है।
क्या नाम आपका?
नमो नारायण। मेरा नाम रविकांत गिरी महंत।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.